નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય આડત્રીસમાં હું આપને તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા, શિવનગર પ્રાથમિક શાળાનો પરિચય કરાવીશ. આ શાળામાં આપ જોઈ શકો છો કે ભૌતિક સગવડ ખૂબ જ સારી છે. બિલ્ડિંગ, મેદાન ખૂબ જ સરસ મજાનું તૈયાર કરવામાં આવેલું છે. આ શાળામાં વૃક્ષો પણ ખૂબ જ વાવેલા છે. આપ જોઈ શકો છો કે આચાર્યશ્રી અને શિક્ષકોની મહેનતથી આ શાળામાં ભૌતિક સગવડવાળું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે. અહીં પ્રાર્થના સભામાં બાળકોને સરસ મજાનું હેપી બર્થડે સેલિબ્રેશન એટલે આજનો દીપક, આજનું ગુલાબ જેવી સરસ મજાની પ્રવૃત્તિ અહીં પ્રાર્થના સભામાં કરવામાં આવે છે. નાના ભૂલકાઓને આ પ્રવૃત્તિ ખૂબ જ ગમે છે. શાળા પરિવાર વતી બાળકોને ગિફ્ટ આપી બર્થડેની ઉજવણી કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે બાળકો કેટલા ખુશ છે. બાળકોને ખૂબ જ મજા આવે છે. વાર્તા સ્પર્ધા, લાઈફ સ્કિલ મેળો, બાળ મેળો, આનંદ મેળો, અહીં તમામ પ્રવૃત્તિઓને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. આ શાળામાં રમતગમતની વાત કરીએ તો ઇન્ડોર રમત તેમજ આઉટડોર રમતો રમાડવામાં આવે છે. બાળકોને યોગ, કસરતને પણ પૂરતું પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે શનિવારે બાળકો બાલસભામાં અને યોગ કસરત કરતા નજરે પડે છે. અહીં આપ જોઈ શકો છો, બાળકોને અહીં વિવિધ તહેવારોની ઉજવણી નિમિત્તે રક્ષાબંધનની અહીં ઉજવણી કરવામાં આવી રહી છે. બાળકો એકબીજાને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરે છે. આપ જોઈ શકો છો કે સ્માર્ટ ક્લાસનું અહીં ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે. આ શાળામાં કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસ સારી રીતે છે. ધાર્મિક તહેવારોની પણ અહીં ઉજવણી કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીની બાળકો શિક્ષક દિનની ઉજવણી કરી રહ્યા છે. એક દિવસ બાળકો શિક્ષક બની શાળાનું કામકાજ સંભાળે છે અને વર્ગમાં શૈક્ષણિક કાર્ય કરતા નજરે પડે છે. શાળાઓમાં નવરાત્રિનો તહેવાર પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બાળકો નવરાત્રિના દિવસે ટ્રેડિશનલ કપડાં પહેરી ધામધૂમથી રાસ ગરબા રમે છે. આપ જોઈ રહ્યા છો, અહીં શાળાનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવી રહ્યું છે. એસએમસી કમિટી, શાળા પરિવાર સબ હાજરી જોવા મળે છે. અહીં દાતાઓ દાતાઓ ટ્રસ્ટ, એનજીઓના માધ્યમથી તેમજ સ્ટાફના સહકારથી બાળકોને શૈક્ષણિક વસ્તુ, નાસ્તો તેમજ તિથિ ભોજન કરાવવામાં આવી રહ્યું છે.
અહીં જોઈ રહી શકો છો કે એક શિક્ષકશ્રીનું વિદાય સમારંભ કાર્યક્રમ પણ ધામધૂમપૂર્વક કરવામાં આવેલો છે. આમ પ્રાથમિક શાળા શિવનગર એક ખરેખર શ્રેષ્ઠ સરકારી શાળા બની રહી છે. તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. આપને જો આ શાળામાં એડમિશન લેવું હોય તો આજે જ રૂબરૂ મુલાકાત લઈ આ શાળામાં એડમિશન લઈ શકો છો. આપ જોઈ રહ્યા છો કે બાળકોને અહીં શૈક્ષણિક વસ્તુઓ દાતાઓની મદદથી, આચાર્યશ્રી તેમજ સ્ટાફની મદદથી આપવામાં આવી રહી છે. અહીં બાળકોને યુનિફોર્મ પણ દાતાના મદદથી આપવામાં આવી રહ્યું છે. આમ અહીં શાળામાં રામહાટ સરસ મજાની પ્રવૃત્તિ ચાલી રહી છે. રામહાટ દ્વારા બાળકો શૈક્ષણિક વસ્તુઓ ખરીદી રહ્યા છે. આમ તેનું સંચાલન બાળકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપ અહીં જોઈ રહ્યા છો કે બાળકોમાં બાળમેળાનું આયોજન કરી નવી નવી સર્જનાત્મક શક્તિનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. બાળકોને બાળમેળો, આનંદ મેળો, લાઈફ સ્કિલ મેળો અહીં આયોજન કરવામાં આવે છે. બાળકોને દાતાની મદદથી સ્વેટર, યુનિફોર્મ આપવામાં આવી રહ્યા છે, એ આપ જોઈ રહ્યા છો. આમ શાળામાં દાતાઓના સહયોગ વારંવાર મળી રહે એ માટે આચાર્ય અને શિક્ષકોની ટીમ પ્રયત્નશીલ છે. આમ આ સરસ મજાની શાળામાં બાળકોને તિથિ ભોજન, નાસ્તો દાતાઓની મદદથી ખૂબ જ મળતું રહે છે. બાળક એ ભગવાનનું સ્વરૂપ છે. આજે આ શાળામાં ચિત્ર સ્પર્ધા, સર્જનાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બાળકોની સીઈટી એક્ઝામ, એનએમએસ એક્ઝામ તેમજ બાહ્ય પરીક્ષાઓમાં પણ ખૂબ જ સારો દેખાવ કરી શકે એ માટે અહીં શિક્ષકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે લાઈફ સ્કિલ મેળામાં સારા ચિત્રો દોરનાર બાળકોને અહીં ઇનામ આપવામાં આવી રહ્યા છે. બાળમેળામાં મહેંદી મૂકવી, પંચર કરવું, ટ્યુબ સાયકલ રિપેર કરવી, કુકર રિપેર કરવું, ઇલેક્ટ્રિક સ્વિચ રિપેર કરવી જેવી તાલીમ અહીં લાઈફ સ્કિલ મેળા અને બાળમેળામાં આપવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે બાળકોને આઈસ્ક્રીમ, શૈક્ષણિક વસ્તુઓ ગિફ્ટ આપવામાં આવી રહી છે. બાળકોને શાળામાં તિથિ ભોજન પણ ખૂબ મળી રહે છે. આચાર્યશ્રી, સ્ટાફના સહયોગથી, એસએમસી કમિટી, વાલીઓ અને દાતાઓના સહયોગથી અહીં તિથિ ભોજન મળી રહે છે. ખજૂર પૌષ્ટિક, સંતરા આવી વસ્તુઓ બાળકોને પૌષ્ટિક વસ્તુઓ મળે એ માટે અહીંના શિક્ષકશ્રીઓ મહેનત કરી રહ્યા છે. આમ બાળકોને આ શાળામાં ખૂબ જ ગમી રહ્યું છે. અહીં સરસ મજાની ભૌતિક સગવડ આ શાળામાં જોવા મળે છે.
જો આ શાળામાં આપ એડમિશન લેવા માગતા હોય તો આજે જ રૂબરૂ મળી આ સરકારી શાળામાં એડમિશન લઈ શકો છો. સરકારી શાળાના ઘણા બધા લાભો છે, એ આપ વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. આ શાળામાં સીઈટી, એનએમએસ એક્ઝામ, બાળગણિત, વિજ્ઞાન પ્રદર્શનમાં, કલા ઉત્સવ જેવા કાર્યક્રમોમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ શાળામાં આપ જોઈ રહ્યા છો, ખૂબ જ સારી પ્રવૃત્તિ કરતી આ શાળા કોને ન ગમે? આવી સરસ મજાની શાળામાં કુદરતી વાતાવરણ અને સરસ મજાનું ભૌતિક સગવડવાળું બિલ્ડિંગ આપ જોઈ શકો છો. જો આ વિડીયો પસંદ આવે તો માસ્તર અતુલ સરને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. રાષ્ટ્રીય તહેવાર તિરંગા યાત્રા ખૂબ જ ધામધૂમપૂર્વક અહીં ઉજવવામાં આવે છે. શેરીઓમાં, ગલીઓમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે. બાળકો રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે. આ રાષ્ટ્રીય તહેવારમાં બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરશે કરી રહ્યા છે. દરેક ધોરણ પોતાની કૃતિ રજૂ કરે છે. આમ આ શાળામાં આજે અહીં ગુણોત્સવમાં પણ સારો ગ્રેડ મળેલો જોવા મળે છે. આમ સરકારી શાળામાં કયા કયા લાભ મળે, કઈ કઈ યોજનાઓ ચાલુ છે તેની અહીં માહિતી આપવામાં આવી છે. આમ આ શાળામાં જો આપને એડમિશન લેવું હોય તો આ શાળાની રૂબરૂ મુલાકાત લઈ એડમિશન લઈ શકો છો. તેમજ માસ્તર અતુલ સર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. તેમજ આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આપ જોઈ શકો છો કે સરકારી શાળામાં બધું જ ફ્રી છે, અહીં કોઈ જાતની ફી છે નહીં. એના લાભ અનેક ગણા છે. Master Atul sir, thank you.